જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की પ્રાર્થના. ખેડા જિલ્લાના પ્રાથમિક શિક્ષણ વિભાગમાં બહાર આવ્યું નકલી સર્ટિફિકેટ મોટું કૌભાંડ. 112 શિક્ષકોએ ઉચ્ચ પગાર ધોરણ મેળવવા ટ્રિપલ સીના નકલી સર્ટિફિકેટ શિક્ષણ વિભાગમાં રજૂ કર્યા હતા. 2014થી 2017ના સમયગાળામાં શિક્ષકોએ નકલી સર્ટિફિકેટ રજૂ કર્યા હતા. સમગ્ર મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગમાં ફરિયાદ થતા તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. તપાસમાં ફક્ત મહેમદાબાદ તાલુકાના જ 112 શિક્ષકોએ ખોટા સર્ટિફિકેટ રજૂ કર્યા હોવાનું બહાર આવ્યું હતું. શિક્ષણ વિભાગ દ્વારા ખોટા સર્ટિફિકેટ રજૂ કરનારા 86 શિક્ષકો પાસેથી પગાર ડિફરન્સના નાણાં રિકવર કર્યા હતા. 112 શિક્ષકો પાસે રિકવરી કરતા શિક્ષક દીઠ રૂપિયા 5થી 13 લાખ સુધીની રકમ વસૂલ કરાઈ. હજુ 23 નિવૃત્ત શિક્ષકો પાસેથી રિકવરી બાકી. Reporter Sanjay Chunara, Kheda, GPMC news 24/7 live.
સાહેબ, ખેડા જિલ્લામાં 112 જેટલા શિક્ષકોએ ટ્રિપલ સીનું જે સર્ટી છે એ જે રજૂ કર્યું છે એ ખોટું છે. શું છે સમગ્ર?
જે તે સમયે મહેમદાવાદ તાલુકાના 112 શિક્ષકોએ અમાન્ય સીસીસી સર્ટિફિકેટ રજૂ કર્યું. ખાતાકીય તપાસની અંતે એ કસૂરવાર પુરવાર થયા. એમાંથી 11 જેટલા શિક્ષકો એવા છે જેમણે હજુ સુધી કોઈ નાણાકીય લાભ લીધો નથી. જે 112 શિક્ષકો હતા એમાંથી કેટલાક શિક્ષકો નિવૃત્ત થઈ ગયેલા છે, જેની પેન્શન કાપની દરખાસ્ત વડી કચેરી મોકલી આપવામાં આવેલ છે. અત્યાર સુધી એમાંથી 89, 89 શિક્ષકોએ રિકવરી કરેલ છે. અમે ગત વર્ષમાં મે માસમાં તમામ શિક્ષકોનું ઉત્તર પગાર ધોરણ રદ કરીને નીચલા પગાર ધોરણ ઉતારી દીધા હતા અને એને કારણે જે અમાન્ય સીસીસી ઉપર અમે જે પગાર મેળવેલો એ 89, 89 શિક્ષકો એમને એ રિકવરી થઈ ગયેલ છે. એટલે હવે શિક્ષાત્મક કાર્યવાહી કરવાની રહે છે.
સાહેબ, આખા જિલ્લામાંથી વધારેમાં વધારે કયા તાલુકાના એવા શિક્ષકો હશે જેમણે ખોટું સર્ટિફિકેટ?
આખા આખા જિલ્લામાં તો ખાલી મહેમદાવાદમાં જ આ કેસ છે.
સાહેબ, મહેમદાવાદમાં પર્ટિક્યુલર આ સ્થિતિ બનવાનું કારણ શું?
જે તે સમયે ઉચ્ચ પગાર ધોરણ આપતી વખતે જે ચકાસણી કરવામાં આવી એમાં મેક્ઝિમમ જે શિક્ષકો છે એ મહેમદાવાદ તાલુકામાંથી જ મળી આવેલા.
સાહેબ, આમાં કોઈ પોલીસ કેસ કે એવું કશું થશે?
એ શિક્ષાત્મક કાર્યવાહી કરીશું એટલે વિચારણામાં લઈ લઈશું.